નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
દેવળિયા ગામના આયુષ્યમાન કેન્દ્રની અંદર નિઃશુલ્ક આયુર્વેદિક સારવાર નિદાન કેમ્પ કરવામાં આવ્યો. આ કેમ્પનું આયોજન દેવળિયા સરપંચ દિવ્યરાજસિંહ રાણા દ્વારા કરવામાં આવતા ડૉક્ટર માધવીબા સિદ્ધ વૈદ ડેરવાડા દ્વારા આ સારવાર નિદાન કરી અને લોકોને દવા આપવામાં આવી. લખતર તાલુકાના દેવળિયા ગામની અંદર આજે દેવળિયા ગ્રામ પંચાયતના સરપંચ દિવ્યરાજસિંહ રાણા દ્વારા સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર મોટી સંખ્યાની અંદર લાભાર્થીઓ લાભ લીધો હતો અને તેઓને બધાની સારવાર કરવામાં આવી હતી અને તેઓને સારવાર કરી અને તેઓને નિદાન કરી અને તેઓને આયુર્વેદિક દવા સ્થળ ઉપરથી જ આપવામાં આવી હતી અને જે લાભાર્થીઓને વધુ દવાની જરૂર પડે તેઓને વઢવાણા સારવાર એટલે કે આયુર્વેદિક હોસ્પિટલની જે મુલાકાત લેવા જણાવવામાં આવ્યું હતું અને તેઓને ત્યાંથી દવા મળી રહેશે આમ જણાવી આ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું.